હરિઓમ બધાને. જો આજે આપણે ભાઈ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, બરાબર? હવે જુઓ, પ્રવૃત્તિની અંદર રંગીન આપણે કયા પેપરનો યુઝ કરવાનો છે કે જો લગ્નની સિઝન હોય ત્યારે આવા ફટાકડા ફોડે ને ત્યારે આવા કાગળ આખા રસ્તામાં જ્યાં ત્યાં પડેલા હોય, જોયા છે? તો જો આવા કાગળ છે, આ નકામા વેસ્ટ જ છે, બરાબર? એનો ઉપયોગ કરી અને આપણે આ સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ચલો આપણે શું કરીશું? જુઓ, એમાંથી જો આવા સરસ મજાના કાગળ નીકળે, આપણે શું કરવાનું કે જો કટિંગ, એમાં ત્રિકોણ કઈ રીતે બને હું તમને શીખવાડું. જુઓ, આપણે શું કરવાનું? આવું લંબચોરસ લેવાનું ભાઈ. શું લેવાનું? લંબચોરસ. લંબચોરસ લઈ અને આમ જો એકદમ કટિંગ ઇઝી કરતાં શીખવાડું તમને કે સહેલાઈથી આપણે ત્રિકોણ ધજા કઈ રીતે બનાવી શકાય. જો આ રીતે આપણે ચોંટાડી દેવાનું, અંદાજ અને અનુમાન લગાવવાનું. શું લગાવવાનું ભાઈ? અંદાજ અનુમાન કે આપણી ધજા કઈ રીતે બને. પછી આપણે શું કરીશું? ફેવિકોલ મૂકી અને જુઓ ભાઈ, સરસ મજાની ધજા બનાવી દીધી. ચલો ક્લેપ કરો ભાઈ. હા, જો આવું લંબચોરસ કાગળ લેવાનું, એમાંથી આપણે શું કરીશું ભાઈ? ધજા બનાવવાની. શું બનાવવાનું? ધજા. અને ધજા તમે મંદિરની જોઈ છે ને? કેવો કલર હોય? લાલ. તો ચલો ભાઈ, લાલ કલર જ થયો. Very good. આપણે જો હજી એક બનાવવાની. ચલો ભાઈ, કેટલી ધજા થઈ ભાઈ? ત્રણ. કેટલી ધજા છે? ત્રણ. જો આપણે ગણતરી કરવાનું, કોઈ પણ કામ કરીએ આપણે તો એ રીતે બધું ધ્યાન રાખવું પડે ભાઈ કે ધજા કેટલી છે. હવે જુઓ, હવે બીજા ત્રિકોણ કેટલા છે ભાઈ? 1, 2, 3. ચલો એ ત્રિકોણને આપણે શું કરીશું ભાઈ? આ રીતે ચોંટાડીશું. જુઓ, આ રીતે આમ મૂકી અને પછી આમ કાતર રાખીને એને કટ કરી દેવાનું. થઈ ગયું સરસ મજાનું માપ. જુઓ, આપણે આ રીતે જો વેસ્ટ કાગળનો ઉપયોગ કરી અને આપણું સરસ મજાનું ચિત્ર બનાવી દીધું છે, બરાબર? આમાં અંદાજ અને અનુમાન લગાવવાનું છે. હવે તમારે ઘરેથી આ અને આ નમગજ, ન મ ન મ ગજ છે કે શું લખેલું છે? વાંચો તો.
ન મ ગજ છે? ન મ ગ મ. તો મ કેટલા છે ભાઈ? બે. ન કેટલા છે? ગ કેટલા છે? હવે તમારે શું કરવાનું? તો તમારે ઘરે શું કરવાનું? તમારી જૂની ચોપડી હોય ને કોઈની, એ ચોપડીની આવી બોર્ડર જો કલરફુલ, દુકાનમાંથી રંગીન કાગળ નવા લાવવાના નહીં. જૂનો પતંગ ફાટેલો હોય, જૂની ચોપડીની બોર્ડર હોય, એમાંથી તમારે સરસ મજાનું ચિત્ર બનાવી લાવવાનું છે. આમાં શું લખ્યું છે? મને બનાવો અને મને ઓળખો. ઓળખો એટલે આમાં ભાઈ કોણ કોણ છે? તો મ ભાઈ બે છે, ન ભાઈ એક છે, ગ ભાઈ એક છે. ચલો, કઈ કઈ વસ્તુ લેશો બનાવવા માટે?
કાતર, ગમ,
પછી
એક બુક લઈશું એમાં.
જૂની, હા, ફાટેલો પતંગ, બરાબર? ચલો, હા, ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.